ટપર ડેમથી ગાંધીધામ સુધી પીવાનું પાણી પૂરું પાડવા સંપાદિત કરવામાં આવેલી જમીન પર ખુલ્લેઆમ દબાણ અને પાણી પુરવઠા વિભાગ અંધારામાં. ટપ્પર ડેમથી ગાંધીધામ સુધી પાણીની લાઈનો માટે સંપાદિત થયેલી જમીનનું પાણી પુરવઠા વિભાગ પાસે કોઈ રેકોર્ડ નથી. કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા વી.કે. હુંબલ દ્વારા જિલ્લા કલેકટરને પત્ર પાઠવી રજૂઆત કરાઈ. કચ્છ જિલ્લા પંચાયત પૂર્વ વિપક્ષી નેતા વી.કે. હુંબલ દ્વારા જિલ્લા કલેકટરને આજે એક આવેદનપત્ર આપી ગાંધીધામને પાણી પૂરું પાડતા ટપ્પર ડેમથી ગાંધીધામ સુધી એટલે કે રામબાગ હોસ્પિટલ નજીક આવેલ ફિલ્ટર પંપ સુધી ઠેર ઠેર કરવામાં આવેલ દબાણોને અનુલક્ષીને રજૂઆત કરતા જણાવ્યું કે ટપ્પર ડેમથી ફિલ્ટર પંપ સુધી કેટલી જમીન સંપાદિત કરવામાં આવેલી છે તેની કોઈ માહિતી પાણી પુરવઠા વિભાગ પાસે નથી. તેમણે જણાવ્યું હતું કે અંજાર તાલુકા જલ સેવા વિભાગ પાસે આ અંગેની માહિતી માંગવામાં આવી હતી, જેમાં સંબંધિત તંત્ર પાસે કોઈપણ જાતની જમીન સંપાદનને લગતી માહિતી ન હોવાનું જણાવાયું છે. તેમણે જણાવ્યું હતું કે ટપ્પર ડેમથી રામબાગ ફિલ્ટર પ્લાન્ટ સુધી પાણીની લાઇન અને રોડ માટે કેટલી જમીન કયા ગામો પાસે સંપાદન કરેલી છે તેના જવાબમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આટલી જ વિગત અપાઈ હતી કે માત્ર બે ગામ ટપ્પર અને અજાપરની જમીન સંપાદિત થયેલી છે, એના સિવાય કોઈ માહિતી ઉપલબ્ધ નથી. તેમણે જણાવ્યું હતું કે આ માહિતી ન હોવાને કારણે અહીં કેટલાક બિલ્ડરો દ્વારા પાણી પુરવઠા વિભાગની 24થી 26 મીટર પહોળાઈ ધરાવતા રોડ પર પસાર થતી પાણીની લાઈનો પર દબાણો થઈ ગયા છે. શ્રી હુંબલે જણાવ્યું હતું કે ટપ્પર ડેમથી ગાંધીધામ સુધી ભવિષ્યને ધ્યાનમાં રાખી વર્ષ 1962-63માં જમીન સંપાદન કરવામાં આવેલી, જેની નોંધ ભીમાસર ગામના હકપત્રમાં નોંધ નંબર 463 તારીખ 21 જાન્યુઆરી 1965 પ્રમાણેની નોંધ આજે પણ મોજૂદ છે. છતાં પણ પાણી પુરવઠા વિભાગ પાસે એવી કોઈ માહિતી ન હોવાને કારણે સંપાદિત થયેલી આ જમીનો પર ખુલ્લેઆમ દબાણ થઈ ગયા છે, જેની સામે પગલાં લેવા અને તપાસ કરવા માંગણી કરવામાં આવી છે. શ્રી વી.કે. હુંબલે આ અંગે જણાવ્યું હતું કે
આજે રજૂઆતમાં પાણીનો પ્રશ્ન હતો કે સરકારે નલ સે જલ યોજનાઓની મોટી જાહેરાતો તો કરે છે કે કોઈ પરિવાર પાણી પીવાના પાણી વગરનું ન રહેવું જોઈએ, પરંતુ ગંભીર બેદરકારી પાણી પુરવઠા વિભાગની જે છે અને એને લઈને અમે કુંવરજીભાઈ બાવળિયા જે પાણી પુરવઠા મંત્રી છે, કલેક્ટર સાહેબના માધ્યમથી એમને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જેનો મુદ્દો અમારો એવો છે કે ગાંધીધામ આદિપુર કંડલા કોમ્પ્લેક્સ જ્યારે બન્યું નવું, ત્યારે એનામાં લોકોને પીવાના પાણી પૂરું પાડવા માટે આખો ટપર ડેમ બનાવ્યો. ટપર ડેમ એટલે માત્ર પીવા માટેનું પાણી, પીવા માટે એકમાત્ર કચ્છનો, બાકી બધા સિંચાઈના છે. પીવાના પાણીના ઉપયોગ તરીકેનો ડેમ એક જ આપણો ટપ્પર ડેમ, અને એના માધ્યમથી કંડલા કોમ્પ્લેક્સના વિસ્તાર સુધી પાણીમાં વચ્ચે આવતા ગામોને પણ પાણી આપવામાં આવે છે. આ યોજના માટે સરકારે જે તે વખતે 1962-63ની વાત કરું છું ત્યારે રોડ સંપાદન કરેલો 24થી 26 મીટર સુધીનો, ઠેઠ ગાંધીધામથી કરી ટપ્પર ડેમ ને દુધઈ સુધી, આ દુધઈનો હાઈવે આવી જાય પણ ત્યાં સુધીનો આખો જે યોજનાઓ છે, હીરાપર બાજુથી દુધઈ બાજુથી પાણી જતું કંડલા સુધી, એના માટે લાઈનો નાખવા માટે, એના વાહનો ચાલવા માટે 24થી 26 મીટર જમીન ખેડૂતો પાસેથી સંપાદન કરેલી. પરંતુ નવાઈની બાબત એ છે કે પાણી પુરવઠા બોર્ડ પાસે એનું કોઈ રેકર્ડ અત્યારે ઉપલબ્ધ નથી. અમે એને માહિતી અધિકાર હેઠળ માહિતી માંગી, કારણ કે નવી લાઈનો મંજૂર જે થાય છે એ લાઈનો નાખવા દેતા નથી. કારણ એટલા માટે કે એ રોડ ઉપર અસંખ્ય દબાણો બિલ્ડરોએ કરી નાખ્યા છે. એને તમે રામબાગથી ટપ્પરથી તમે નીકળશો ક્યારેક એરોડ્રામ રોડથી, તો 100-150 જેટલા સોસાયટીઓ નવી બની ગઈ છે. બિલ્ડરોએ પોતાના લાભ મેળવવા માટે પાણીની લાઈનો ઉપર ગેટ બનાવી નાખ્યા, મકાનો બાંધી નાખ્યા અને નવી લાઈનો નાખવી હોય, હમણાં એક નવી લાઈન મંજૂર થઈ તો એને ડામર રોડ ખોદીને વચ્ચેથી રાખવો પડે. આખો ડામર રોડ બનેલો છે ટપ્પર ડેમ છે દુધઈ સુધી, પરંતુ પાણી પુરવઠા બોર્ડ પાસે પોતાની માહિતી જમીનની ન હોવાથી હમણાં એક નવી યોજનાઓ પણ નલ સે જલ યોજના, સુખપર યોજના, જેમાં 14થી 15 ગામનો સમાવેશ થાય. ગામો ગામ અમારે ટાંકા બની ગયા, મારું ગામ પણ આવે છે, એ ટાંકાઓ બની ગયા છે પણ લાઈનનો કનેક્શન અપાતા નથી. કારણ કે ખેડૂતો એવું કહે છે ખેડૂતો નાખવા નથી દેતા, બિલ્ડરો નાખવા નથી દેતા. એની માલિકીની જમીન છે, એની પોતાની માલિકીની જમીનની જાણકારી પણ પાણી પુરવઠા બોર્ડ પાસે નથી, જેને લઈને આ પરિણામ અત્યારે આવ્યા છે. તો આ લાઈનો અમે કહેવા આવ્યા છે, પાણી પુરવઠા અધિકારીઓને કલેક્ટર સાહેબને કીધું તમે બોલાવો, એની મિટિંગ કરો અને તમારી માલિકીની જમીન છે એ જમીન ખુલ્લી હોવી જોઈએ ને, ત્યાં ફોર લેન બની શકે એમ છે. દુધઈથી કરીને ઠેઠ ગાંધીધામ સુધી ફોર લેન બની જાય એટલી જગ્યા પાણી પુરવઠા બોર્ડે સંપાદન કરેલી અને આ જમીન ઉપર જો બિલ્ડરો બાંધકામ કરી લે, એના ઉપર બગીચાઓ બની જાય, એના ઉપર વૃક્ષો રોપાય. અને અત્યારે કંડલા, ગાંધીધામ, આદિપુરને કાયમ પાણીની તંગી રહેશે, તમને બધાને જાણકારી છે, કાયમ ફરિયાદો રહેશે. પરંતુ આ રોડ ઉપર દરરોજ પાણી પુરવઠાના અધિકારીઓ ટપ્પર ડેમ જવું હોય તો આ રોડનો જ ઉપયોગ કરવો પડે, પણ એને આ દબાણો નહીં દેખાતા હોય, પણ એની પાસે માહિતી જ નથી કેટલા દબાણો છે એની માહિતી નથી, કેટલી જમીન છે એની માહિતી નથી. નવી લાઈનો નાખવી હોય તો નાખવા દેવાતી નથી અને જેને કારણે સરકાર કરોડો રૂપિયાની યોજનાઓ બનાવે પણ એ યોજનાઓ પૂરી નથી થતી, અધવચ્ચે લટકી જાય છે. આ એક ગંભીર બાબત છે અને આ બાબતને લઈને આજે અમે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને કીધું, એક અમારી જાગૃત નાગરિક તરીકે અમારી જવાબદારીની ફરજ પણ બને છે કે જે સરકારની યોજનાઓ છે એ રોકાવી ન જોઈએ. તમામ યોજનાઓનો લાભ લોકોના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ અને એના માટે થઈ આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એને આધારો સાથે આપ્યા છે કે રેવન્યુ રેકર્ડમાં 1966માં નોંધો પડી ગઈ છે. એ નોંધ પાણી પુરવઠાના નામે હોવા છતાં આખો સીમ નકશામાં એ રસ્તો બતાવે પણ છે, પણ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ પાસે આ માહિતી નથી. અધિકારીઓને અમે પૂછ્યું કે આ યોજનાઓ કેમ પૂરી નથી થતી, તો કે મને લાઈનો નાખવામાં અડચણો ઊભી થાય છે. અડચણો ઊભી કેવી રીતે થાય છે? તમારી માલિકીની જમીન છે, તમારી માલિકીની જમીનમાં તમને નાખવાની કોણ ના પાડે? પણ એમની પાસે કોઈ રેકર્ડ જ નથી, તો પછી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અમે એ કહેવા માગીએ છીએ પાણી પુરવઠાના અધિકારીઓ પાસે કે તમારી પાસે રેકર્ડ ન હોય તો અમારી પાસે આવજો, અમારી પંચાયતોમાં આપજો, આવજો, દરેક પંચાયતોનો કાગળ લખો, તમારી પાણી પુરવઠા બોર્ડની કેટલી મિલકત છે, ક્યાં ક્યાં આવેલી છે, તો ઓટોમેટિક બધી માહિતી મળી જશે. પરંતુ આ કરવું નથી. બીજો મુદ્દો એક અમારે ભુજ તાલુકાનો કોટડા આથમણા ગામનો છે. ત્યાં એક યોજનામાં દેવી પૂજક વિસ્તાર છે, જ્યાં 60-70 મકાનો છે, પરિવારો રહે છે, એને પાણી અત્યાર સુધી અપાતું, પણ છેલ્લા 3-4 મહિનાથી પાણી પુરવઠા બોર્ડે કે કોઈ લોકોએ એ લાઈનો કાપી નાખી છે, જેને કારણે એમને પાણી અપાતું નથી. આ બાબતે અમે અધિક્ષક ઇજનેર, એમના ચીફ એન્જિનિયર નાગર સાહેબ છે, એમની પાસે રજૂઆતો કરેલી છે. પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ ત્યાં રૂબરૂ પણ ગયેલ છે. ત્યારે અમે એવું કહેવા માગીએ છીએ કે આ પરિવારનો જ્યારે સરકારનો એક અભિગમ રહ્યો છે કે દરેક પરિવાર સુધી પીવાનું પાણી પહોંચવું જોઈએ, તો નલ સે જલ યોજના આ પરિવાર જે દેવી પૂજક વિસ્તાર, જે ગરીબમાં ગરીબ લોકો છે, જે મજૂરી કરીને કમાય છે, એના ઘરને પાણી અપાય એના માટે જે પણ કરવું પડે, અમે કદાચ જરૂર પડે તો 10% લોકફરો પણ ભરવા તૈયાર છે, એ પણ અમે કલેક્ટર સાહેબને કીધેલું છે. તો આ યોજના પણ મંજૂર થાય. અને આવા કચ્છમાં, આખા કચ્છમાં જો સરકાર યોજનાઓ બધી બનાવે છે અને અહીંયાથી 100% યોજનામાં બધા દરેક ઘર સુધી પાણી પહોંચી ગયું એવા દાવા કરાય છે. હકીકતમાં આજની તારીખે પણ 30% પરિવારો એવા છે જેને ઘર સુધી પાણી પહોંચ્યું નથી. અને સરકાર કહેશે તો અમને એને પુરાવા સાથે અમે આપવા તૈયાર છે, ખાલી અમને સાથે રાખે. જ્યાં પાણી ઘરેમાં નથી પહોંચ્યા અથવા તો જ્યાં યોજનાઓ બની છે એ ખાલી માત્ર ફોટો સેશન થઈ ગયા છે, હકીકતમાં પાણી પહોંચ્યા નથી, માત્ર પોકળ દાવાઓ છે, સરકારની વાહી વાહી લેવા માટેની વાત છે. બાકી હકીકતમાં નલ સે જલ યોજનાની અમલવારી જે થવી જોઈએ એ યોગ્ય રીતે અત્યાર સુધી કચ્છ જિલ્લામાં થઈ જ નથી. ઘણા પરિવારો આજે પણ પીવાના પાણીથી વંચિત છે. આ રજૂઆત આજે અમે કલેક્ટર સાહેબ અને આપના માધ્યમથી તમામ અધિકારીઓ સુધી પહોંચે, પાણી પુરવઠાના મંત્રી સુધી પહોંચે અને જે યોજનાઓ બને છે એની પૂરેપૂરી અમલવારી થાય એના માટે કામ આ સરકાર કરે એવી સરકારને અમે વિનંતી કરવા અપનાવવા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: Moti Bhujpur, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.